તો આ બધા જો મહેમાન અહીંયા આવેલા હતા, મહેમાન આવેલા તેને કામે લગાડી દીધા. આવડા બેન તો છે ને વ્યાજોદરીના છે હો. અને આ ભાઈ છે ક્યાંના?
લોંગડીના.
લોંગડીના છે. તો જો અહીંયા બધી પૂરી કરી દીધી છે, આખો ખાટલો ભરી દીધો મિલું હોય ને મીતું હોય ને બધા જો ને મમ્મી. હવે બાકી રહી છેલ્લી ખાણી પૂરી કરી દીધી.
બસ ચાલીસ છે હો.
એટલે આ એ એટલે નહીં ખુલે એલા.
જો કાલી ખુલે ખુલી ગઈ જરી ખુલી.
રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં તો છો? પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો નાસ્તા પાણી કરીને તૈયાર થઈ ગયા છીએ. નાચ બનાવું છું અમારે ખીસું
એ શું કહેવાય?
મમરી. અમે તો મમરી બહુ ભાવે તો હું ખીસી.
ખીસી કહેવાય, ખીસું નહીં, ખીસી બનાવવાની છે.
હા, ચોખાના લોટની ખીસી બનાવવાની છે.
તો જો અહીં લોટ બધો સાળીને રેડી કરી નાખો ને બનાવવાની છે ખીસી મમરી. આ ભાઈને મમરી બહુ ભાવે કે નહીં એટલે મમરી બનાવવા માટે કા ભાઈ?
હમ મને કહો છો?
હમ મમરી બનાવવા માટે કે
બોલો. હા, મને ખબર ન હોય તો ખાલી છોટી દવા અમને. જો મસ્ત પટ્ટી પડી.
તું શું કરાય?
જો તો એક વાર જો ગાયર કરી નાખી.
હા, welcome to my new vlog દોસ્તો, નવા વ્લોગમાં આપનું સ્વાગત છે, નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં? તો હું પણ મજામાં છું. તો સવાર સવારમાં જો આપણે કંઈક મમરી પાડવાનું શરૂ કર્યું છે, તો મમરી પાડે છે, તો આગળ જોઈ કેવી રીતે મમરી પાડે. ઈ શું કરો તમે બે?
અહીંયા લો પેલા પ્રથમ તમે અહીંયા આલો.
શું કરવું શું કરવું?
તમારે બે હાટું ઘોડી બનાવી.
એટલે આ કંઈક નવું નાખ્યું, શું છે એ?
એક એ મારે આંખમાં બધું ઉડ્યું.
<laughs> ઘોડી બનાવી.
અને ઘોડી છે ઈ. હા, ચાર જણા આયા હમી જાય, બે જણા સાઈડમાં ટીંગાઈ જાય.
તો જો આવી કંઈક, હા બેહવા બનાવી.
હા,
જો બોલો, એ અહીંયા ટીંગામાં એલા એ નહીં ખુલે તારથી, <laughs> એલા નહીં ખુલે, એલા એ એલા નહીં ખુલે, એલા <laughs> એલા નહીં ખુલે.
નથી ખુલે. જો કાલી ખુલે ખુલી ગઈ જરી ખુલી ખુલી જાય.
<laughs> તો ખોલી હું આવે ભાઈ. જો આવી રીતની કંઈક ઘોડી બનાવી. હેની માટે બનાવી?
હમ, બેહવા માટે, સામાન ભરવા.
બેહવા માટે નહીં લા, સામાન માટે. સામાન માટે જો કંઈક આવી બનાવી.
તમે જે સમજો ઈ.
હમ
હવે પેક કરી એ માથા પરની વાત છે. હાલ હાલ બે દાલ પાટો મારી પડી નાખો છે.
પેક તારથી નહીં થાય. હાલો ગાડી પડી જાય, કરવી આવો હવે. તો જો અહીંયા ખીસી તૈયાર થઈ ગઈ છે અને આ મહળવાનું ચાલુ છે. હવે શું કરવાનું આને?
આને મિશીનમાં નાખી ને તમારે ફેરા કરવાનું, હું ફેરા કરું.
એટલે આ બધું બાંધીને ઢીલી કરવાનું હોય કે કઠણ?
ઢીલી.
ઢીલી ઢીલી.
ઢીલી નો થઈ તે દોડી દે બધું.
ઘણે નાખી દો પોચી મસ્ત.
તો આવી રીતનું જો કંઈક મોહળે છે હજી. આ મોહળાને હવે આગળ કેવી રીતનું કંઈક મમરી કરશે આગળ તમને બતાવું છું. આમાં કંઈ કલર બર નાખવાનો, ધોળી બોળી જ બનાવવાની?
નહીં, આ એક ઓલું ધોળી ઘાણ ઓલામાં કલર નાખું,
હજી બનાવવાની છે એમ જ કલર વાળી, અને આ એક ખાલી white,
ઓ my God,
બે કલર થઈ જાય ઘણું.
બે કલરની બનાવવાની છે.
oh my God, એ કયો કલર ઈ તો કો. હાલો તમારા કેમેરા ઉપર દાબડી દઉં.
ના આ ભાઈને જો મમરી પાડવાની છે એટલે આ મશીન લઈને બેસી ગયા છે.
એ એ ભાઈ, એ ભાઈ, એને બનાવ, મારે બનાવ.
આ ભાઈ
એ રોજ ભેગું થની.
તારે બનાવવાની,
હા,
તારે બનાવવાની છે તો તું બનાવજે, મારે નો ભાવ ભાઈ.
કાપા તો ગળ્યો.
હા, મને સાખવાનું કે નહીં ખાઈ ગઈ. હું લાઈન લેવી આમાં?
લાડો લાડો ખાઈ ગયા. ઉપર ચડી ગયો, ઉપર ચડી ગયો.
એવું કર્યું એને. આવી રીતે જો ખાણી ભરવા મળ્યા ફટાફટ ફટાફટ. ખાણી આખી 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 ભરી દેવાની,
વિડીયોમાં આવી જાય.
હમ
આખી આખી ભરી દેવાની.
મારે તો હવે પર
હવે એ આખી આખી ભરી દીધી છે.
આ યાર દબ્બાતું નથી બધું.
થોડી થોડી રાખ,
એમ તો ભાઈ
એક મને આપો.
તાર પડવાની છે.
મને કોઈ આપતો તમે નાના છોકરા કેવો, મને કોઈ ને આપતો.
બધું પાહ બહાર આવે ને
તો જો આવી રીતનું કંઈક પાડે છે, ફટાફટ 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 પાડે છે.
મને આપો.
મશીન ફેરવતું જવાનું, ગાય કે મમરી પડતી જાય. તારે તૂટતી નથી હો ભાઈ, જાય છે ફફડાટી કરે.
હમણાં જોગિંદર ને એમ કહે હો.
હે, તૂટતી કેમ નથી?
તારા ભાઈ જોગિંદર.
તૂટે જ નહીં ને, પણ તમે એમ લસકા રહેતા હોય એટલે ને તૂટે નહીં.
હા, કેવી રીતે કેવી રીતે ફેરવવાનું હોય?
ફટાફટ ઉતાવળ રાખવાની, કાળજી રાખવાની, હાલવાની કાળજી રાખવાની.
લે લે, એવું હોય.
હા, તો જ ન તૂટે, નકર તો ન તો
હા ભાઈ, તો જો અહીંયા બધા કટકા કટકા કરે, લોંદા લોંદા.
મારો હાથ છે, કોણ ખબર?
બીજું આમ તો
હે, તારથી ન ફરે, રેવા દે, તું નાનો હોય એ તો બચ્ચા છો, રેવા દે.
અને જો તો પડતો જ ન માલે. હમ
એટલે આ કઈ પ્રકારની?
એ તમારી જેવી પતલી દોરી છે એવું.
પતલી પતલી.
પતલી દોરી.
હા,
ભાઈ તો જો પતલી પતલી પાડે છે. આ ભાઈ નથી પડી ની પતલી પતલી, તો અહીંયા મસ્તી પાડી દીધી પતલી પતલી.
મારા હું ઈ પાડતો હતો જ મારા હાથમાં લઈ ગયા.
રસકો ન લઈને તો તૂટે નહીં. ખીસી કેટલી મસ્ત છેલ્લી છે.
બપ્પાને તો આવડે.
તૂટી આખો પટ્ટો પડી ગયો.
લાવો.
હા, તને બહુ સારું આવડે હો.
હાથ થઈ જાય ને તો હરે નહીં મિશન, નકર તો જરૂરી ન પડે, પણ હાથ
હા,
હવે તે નથી કરવાનું.
થઈ છે કે હાથી જાય.
હવે તે
અને આ કંઈક જો કલર વાળી પાછી બનાવી નાખી. કયો કલર નાખ્યો એમાં?
મેંગો.
મેગાનો
મેંગાનો. એ બોલો, લાલ કલરનું કંઈક બનાવવાનું છે, એટલે જો લાલ કલરનું આ કંઈક નાખી દીધું છે.
મમા
કેસરી કહેવાય એને.
આ કેસરી કલરનું. હાલો ફટાફટ પાછા શરૂ કરો.
મમા મમા
તો જો અહીંયા બધી પૂરી કરી દીધી છે, આખો ખાટલો ભરી દીધો મિલું હોય ને મીતું હોય ને બધા જો ને મમ્મી. હવે બાકી રહી છેલ્લી ખાણી, પૂરી કરી દીધી.
બસ છેલ્લી છે હો.
હું થાકી ગયો.
પૂરી કરી દીધી.
વાહ, તો આવી રીતની જો બધી નોખી નોખી ડિઝાઇન પાડી છે, લાંબા પટ્ટા અને ગોળ પટ્ટા અને આવી બધી એવી બધી પાડી છે જો. પછી એક ખાટલો જો આન કરશે, બે પેડા એ તો હુકવવા નાખી દીધી, મૂકી દીધી હુકવવા. આ તો ઘણી બધી હુકાઈ ગઈ. તો ગયેલા હતા જો લોંગડી બધા રોકાવા બે ત્રણ દિવસ, તો આવી ગયા છે પાછા. મમરી બમરી બધું પાડી નાખ્યું અને બાજરો બાજરો બધો એને સારો કંઈક કરવાનો હતો. તો જો બધા બેઠા છે આ બાજુ. તો પેલા પરિચય તો આપ, કોણ છે એ?
આમ આ છે મારી ભાણકી, મારી બેનની ભાણકી છે, વેકેશન છે તો રોકાવા આવી છે ઈ.
હા હા, એવું છે.
હા, એ કે માસી મારે આવવું, એ કે તમે બધા લોંગડી હતા રોકાવા આવેલા, તો લોંગડી રોકાણા ત્રણ ચાર દી ને પછી પાછી હું આવતી કાલ, તો એ કે માસી મારે આવવું, હું હાલ તો.
હમ હમ એવું છે.
હા, તો એ રોકાવા આવી.
એ મને તો ઓળખો છો.
નહીં, તને કોઈ ઓળખતું જ નહીં.
ચીટિંગ કરતા હે તું.
એ ગાનું પરિચય આપો લ્યો હવે.
હા, તું ક્યાં વહી ગયો? આનો પરિચય તો આપ.
ઈ છે મારા ભાઈ છોકરો, મારા મોટા ભાઈ શૈલેષભાઈ છોકરો છે. તેને વેકેશન હતું તે ફૂઈ મારે રોકાવા આવું, હું હાલ તું એ તે તે ઈ મારા ભાઈ છોકરો છે, તે ઈ રોકાવા આવ્યો ને મારા બેન ને ભાણ કે ને મારા ભાઈ છોકરો, બેન ભાઈ છોકરા રોકાવા આવ્યા છે, વેકેશન કરવા આવ્યા.
હમ એવું છે.
મને ઓળખો?
નહીં નહીં, એની નહીં ઓળખતા.
મને નહીં ઓળખતા? ભૂલી જાય.
આમ બધા ના ગયેલા હતા તો ના
તો આ બધા જોવો છે ને, લોંગડી રોકાણેલા હતા બે ત્રણ દી, તો બ બહાટી બોલાવી.
તો ઢીંગો આવી ગયો. આને ઓળખો છો? આને ઓળખો.
હા,
તો પાછા આવ્યા, આ રોકાવા છે. બે બે મારા પાછા રોકાવા આવ્યા.
એવું છે.
હમ
તો આવું બધું કંઈક હતું. જો જો બખોણીઓ ભરી ગયો ને, ભરી જાય એટલે રેવા દે, બહુ ખીજાઈ ગયેલી છે મીંદડી, રેવા દે ની. આ એવા છે મહેમાન, એને કંઈક લગાડી દીધા છે, જો કંઈક ભરવા. શું કરો હે?
તમને પૂછે.
તને તને હા,
મને પૂછો ને આમ બાજરો કોઈ છે બહુ ઘાવા છે.
કેમ ફૂકવાનો
શાખો પેલા કેટલો ઘાવા છે એમ.
ખાવર છે એમ, બાજરાનો ખાવર હોય એટલે. તો આ બધા જો મહેમાન અહીંયા આવેલા હતા, મહેમાન આવેલા તેને કામે લગાડી દીધા.
રોટલા કરીને ચાર દાંત તો ને રોટલા જ આવડે.
આવડા બેન તો છે ને વ્યાજોદરીના છે હો. અને આ ભાઈ છે ક્યાંના?
લોંગડીના.
લોંગડીના છે. ને આ બે જો બાસકું શું કરે, તમારથી બે થી બાસકું ન થાય ભાઈ.
બાસ્કો તો કોણ કરે? આમાં ભાત બાસ્કો કોણ કરે?
આમ જુઓ ઈંઢોણી જો તમારી હમ
હા, અને ખૂટે હી.
જો તમે ઈંઢોણી લઈને જાય છે ને ધાબા પર જો બધો બાજરો હુકવવા જાય છે. ગરમી એટલી થાય છે, આ તો પલ્લી ગયું એવું લાગે આખી.
દાદા તમે જાય ને
હા, તો આવું બધું કામ હાલે છે અત્યારે. તો કેટલા બાસકા લઈ જવાના છે?
ચાર
ચાર ચાર બાસકા લઈ જવાના છે માથે. તો જો અહીં મકાઈ બાફી છે ને, કંઈક બનાવ્યું છે. આ શું છે?
રવો બનાવ્યો અમે.
રવો બનાવ્યો છે. જો તો રવો બનાવ્યો. આ ભાઈ તો કંઈક, હે ભાઈ શું સોપડા છો તું?
હા, હું મીઠું મરચું ને આંગળી.
હમ મીઠું મરચું ને મકાઈમાં સોપડીને ખાય છે. ને આ ભાઈ
આંગળી યારે સોપડું છું, લીંબુ નથી મળતું તે.
લીંબુ નથી એટલે.
હા,
તો જો આ તો એ અડધા તો જો આ બધા ખાઈ ગયા ને થોડાક બાકી છે, એ આગળ પૂરા કરી નાખશે.
ભલે. New family
new family, હા ન્યૂ ફેમિલી. તો એવું બધું હતું.
મેમ્બર.
જો અહીંયા મસ્તીનો રવો બનાવી નાખ્યો છે ને એકલી એકલી ખાવા મળી છે. આ કહેતી ને કે ખાવાની
એકલા દૂધમાં ને ઘીમાં બનાવ્યો, પ્રસાદ બનાવ્યો.
મીઠું લગે મીઠું લગે લ્યો હાલ હવે.
પ્રસાદ ઘીમાં ને દૂધમાં બનાવ્યો, એવું છે. તો કાંઈ હમ તો કાંઈ વાંધો નહીં દોસ્તો.
જો કેટલું નાખ્યું આમ જો.
હવે મિતુભાઈ મિલુ, આ બ્લોગને અહીંયા એન્ડ કરવો છે.
હમ
વિડીયો ગમ્યો હોય તો.
હાથ મરચાવાળા બગડેલા છે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. મળીશું આવતા બ્લોગમાં. ત્યાં સુધી બાય By.
Bye bye.